આ મારી ચાઉંડ.
હો.
એટલે પણ આને ચમ હમણાં તાકો
ત્યાં આમ શેઠો અરે અહીંયા તું
અલ્યા પણ
તે લાર પાડે
લાર
ઉભા એ
અંદર.
પાડી છે અંદર.
એક શાક હોત ઓલા.
એટલે એ
એટલે એ લે ખાઈ ગયો.
ખાઈ
ખાઈ ગયો એક તો.
હમ મુરત આમે હાથે કર્યું.
અમારે ખાવાના કે નહીં?
એ જો મેઠા હો.
શું મેઠા?
તું આમ જતો જા.
હવે એક ખાઈને કે જતો રે જા.
તું આગો બે.
અલ્યા હું વિરમજીને ઘરે આવ્યો કે લે બા આગળ તમે ઘરે નહીં આવ્યો.
કરે લે વીરબા એ
એટલે આ જો દાંચો કાંઈ નહીં મેલ્યો, બધી ખાઈ જવાનું.
એ એ ઓલા બે બે મેઠા થયા જબર.
હું તો અહીં રહ્યો એ નકમું, મારે તો નહીં વધવાના, એ વાત પાકી.
અમે હજુ મોટો નહીં, આ તમે ખાઈ ગયા, હજુ અમે સાસો નહીં.
અલ્યા હજુ ઘણા સડેરા ઘણા સડેરા
ઈ તમારા ઉલે
એટલે પૈસા બેને બેહવા દો ને બાર જ છે તો આનાથી
મેઠા છે ને જબર મેઠા છે.
પણ પછી અમારે શું ખાવાનું?
બીજો વધી જાય છે માણસો.
એટલે પણ વિરમજી તમે પોડું ના
તો પણ હવે શું
એ વિરમ
પાડી એટલે લે
પણ હવે શું કરશે કો આવ્યું તો એને હવે એમ કહેવાય.
એટલે આ એ
પોડા તું માન્યો નહીં, અમે
આ બધું તેલ લેવા
એ વી-
અમારા ઘરે રાખવાનું હતું.
જ્યું. હજુ તો એક ઓલો વાટ જોઈને બેઠો ખાતર બોલો
એ વિરમજી
બતી વારો
હવે
બતી વાળો.
એ વિરમજી અમને કહી દો ટક ટક ના થાય.
ભમરો.
એક થેલી શું હાથમાં આવે?
હમ
એટલે નાખો એ.
હા, હાથે ખાઈને તમે માજુ તમે.
જો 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 નામ લેતો પેલા, જો આ જો
એટલે આ તેલ બળારું નાખો.
વિરમ, એ વિરામ,
નામ લેતો પેલા આવ્યો.
હા,
હવે તાચીન થઈ ગયું છે.
એટલે એ આ હરારો આવીને ઉભો એમ.
સારું થઈ ગયું, લઈને જતો જા. એ લેરા લાજે તાસમાં પડ્યું સરખાજી શું છે? એટલે ના હાલ લે, હાલ થોડુંક હાલ.
એટલે નથી કોઈ દા દુઈ તો અલે અલે
હમ
બાય
અલ્યા પણ
એટલે આ ડાયરેક્ટ બારોબાર એક તો આવીને બેસી ગયા ને
સારી આવે છે.
અલ્યા પણ ઈ એક
બારોબાર
તમે
માં આગળ હું
પહોંચાડ્યો.
જાજો મેળજો
અલ્યા હું તારા ઘરે ક્યાં આવ્યો વાત કરે જતો નથી
એટલે કાટ ને
એટલે
લેબા.
બી એક તો ત્યાંથી આયા છે.
આપ
એટલે પણ એને ક્યાંક હાલ છે હેઠા બેહો.
અલ્યા બે દઈ ભમરા બે જાય ભમરા.
વિરમજી, આ તો તમારું ઘર છે, હું શરમ ભરું, તમે કોઈ નહીં શોખન ભાઈ.
ઓલા ખાટલે જતા રહો તો.
એ હુલિયા
પણ આપણે ક્યાં આવી ખબર હતી?
ના ના, મારું મગજ જો ને તો હું હવે
એ મને હાથે ખાઈ મારી ગયો એના.
આ પ્રોગ્રામ જ આ ખોટો કર્યો તમે.
એટલે ભાઈ આવી શી ખબર ને હું
હમ
એટલે પણ હું આંખમાંથી ઉઠ્યો છું, હું ચાય ગયો જ નહીં.
મારા ઘરે ના રાખો
આ એને ઉઠાડે ઉઠ્યો છું, ઈ બે આયા છે.
એ તો અમે
હવે અમારે શું ખાવાનું?
એ હુલિયા પણ તમારો ડખો જ્યાં પડ્યો શું વાત થઈ તો કહો.
શું ખાવાનું, અમે તો વિચાર્યું હતું કે
શું શું વાત છે?
લે
ધરી
તમે બે ખાઈ જાય છો, અમારે શું ખાવાનું?
તું બંધ થાય ના હવે ખાઈને મારી હાથે.
અલ્યા હુલિયા તું બેસ વાત કર.
એ લે બા, આપણે શું વિચાર્યું, ધરીને ગોટા ખાય શું આ
હા
એ હુલિયા તું બેસ વાત કર, બેસ વાત કર.
ત્યાંથી એક બે ત્રણ વધ્યા, આ તો બધી બરોબર છે.
અલ્યા એ આ ઉપડ્યું લે ભમરો તારો ભમરો લઈને તારો.
એ
એટલે પકડો પકડો એ આ આપડા
અલ્યા શું છે આ તો હું ચાર્જિંગ છે એ એ પણ વિરમજી જબર બનાવ્યો તમારા હાથનો સ્વાદ કઈ.
એટલે ચાર્જિંગ આવું હોય
વીરમાં તું એટલું કહી દે કે ખાટલે જઈને બેહો પાછા આકરા
હા
એટલે અમારે બોલાતું નથી, ઘર પારકું એટલે અમારે નથી બોલાતું.
એક કામ કરો, ખાટલે જઈને બે,
અહીંયા એમ થાય કે અરે ચમ બોલ
ખાટલે જઈને બેસો.
હો વિરમજી હું આ જ દહી ગોટા મેઠા બના રાખો.
બોલ કરે. આમ તાકો જો, આની તો ગતુંય નજર ના થારી લાલ.
હવે મને જમતમ થાય રહ્યું, જમતમ થાય રહ્યું.
એ હુલિયા તું બેહી જા.
મને ગોટો નહીં ઉતરે.
તું કોણ સોગન કહું, જમતમ થાય રહ્યું.
બાય સારી આ રહ્યો.
ફૂડા ભીટકાય ફૂડા નહીં મેળ આવે તો જાય.
ચાકર
અરે હાય હાય છોડ હાય છોડ,
ના
એ ઉભો એ
લોહી
ફોડી નાખું તો એને
હુલિયા
કાઢ લોહી તો જાય.
કશું.
અરે
એ હુલિયા રે તારે મને કાઢો છે ને ગામમાં દસ છોકરાને લઈને આવું બીજા રે.
હા એ ના ના
બે
રે
ના ના બેહી તું ભાઈ,
એ બે
રે આગળ
એ ના પાછો લાય, પાછો લાય, પાછો લાય,
એ બે
પકડ એ પકડ, એકાશુ છે એકાશુ પકડ.
પાછો લાય.
ફોન કરો છે, હાલો.
તું ગયા હોય અત્યારે
એ રેવા દે, કપાય
અલ્યા
અહીં બે ઓય બે જા
કપાય ફોન કપાય.
અલ્યા કાપી ગયો પણ ફોન છોકરાનો કાપી ગયો કાપી ગયો.
બેહી જા, અહીંયા બેહી જા, ખાટલો અહીંયા લઈને
ઓય ઓય
અલ્યા
બેહો.
શેડો બે અહીંયા ઉલા ઉડે
આ શેઠા એમ કઈ
એ ભયા અહીંયા
એ
અમે ના
ખાટલો લવરે. એ
બે બે ઉલા ખાટલે બે જા. હવે હું કેમ તેડાવું તમને તમે
એ લેબા વાત કરે તારા ઘરે નહીં આવ્યો વિરમજી ઘરે આવ્યો આગળ નથી. વિરમજી કઈ કહેતા નહીં મારો બેટો ઈ કે કે કરે આગળ.
જા એ
અરે ભલે લડતા, હવે આપણે ચાલુ કરી નાખવું છે
એ હવે બેસવા દો, એટલે ખાટલે બેહો, ખાટલે બેહો.
ખાટલે બે લ્યા એ પણ
અને ગોટા વધે એમ છે નહીં.
એ એ છોકરા રે રે ઓના છે.
શું કરે?
હા નહીં લે, એ તો મરચું હું વાઢવા લીધું છે.
ઈ તો મરસા મારતો હતો આમ તો સકું પડી રહી લેવા રહ્યો હતો.
એ પણ ગોટા ઉતરે રાખે નો મારા બેટા મેઠા.
લે આ તું અંદર લાર પાડી શું પડે?
એ શું એ છોકરો
અર આ શું ખાય?
હરાડો તો ખાવા માંડ્યો છે.
તો બેઠો છે.
અલે પણ સાચો છે.
યા એ વીરમા
આ ખાઈને તમને હોહરા પડતા.
એ બા બેઠા હે, ફોન કરું ફોન કરું દસ જણા.
ના એ શું કરું મારે હવે?
ત્યાં વિરમજી આ છે, ચમ બખાડો કરે?
એટલે વિરમજી
અલ્યા મને દીકરો હમણાં તાપ લાગે છે ને, હવે હમણાં સડાઈ રહ્યો તાપ.
એ એ
એટલે આ આવી ઠંડી ને તાપ લાગે.
શું કરું
ગોટા તો મેઠા થયા ને. એ ઓલિયા જબર મેઠા છે હો.
જબર બેઠા હો મારા બેટાનો ગોટા જબર બેઠા.
હમ
શું સ્વાદ છે બા, કેમ નાણા
શું કરું મારે હવે?
જબર મેઠા ગોટા.
તું હવે? તું ગોટા ના અડતો.
તું તાશી ઉલીકરા મેલવીરમાં એમ કઈ
ના ના, અહીં પડી રહ્યો તો હું ચા આટલું મેં તો એક સાચો
હજુ
તે એવા મેઠા લાગતા
એટલે આ
બીજો રાઉન્ડ લે.
ગાડીમાં કાઢ લો ને, ગાડીમાં કાઢ લે.
બે ખાઈ ગયો.
કાડીમાં તો અહીંયા હાથ બળી જાય, ખબર નહીં પડતી.
એ આમ થાય આમ કેવા રૂપાળા લાગે રા.
આ અડધી રાતે પણ હડકાયા બધા ભેળા છે મને એવું લાગે. એ ગોટા જબર મેઠા થયા છોકરા.
એ તું પણ માય
હમ
એટલે તમે પણ આ
ના થૂક પાડી થૂક.
બે બે એ બે હાથ જોડું તને.
લેબન બી રાડ્યું જ નાખતા.
એ
છોકરા પટી લઈ
આ તો કશું નહીં વધારે હોય છે.
મેઠા છે ગોટા માર.
શું કરવાનું?
અંબાજી આવી.
વારે વિરમજી વાહ, જબર હો સ્વાદ આ.
લે બા
અરે વધારે છે નહીં.
કશું નહીં વધારે આપણે.
આ ભૂખ ક્યાંથી આવી તઈ?
પણ વીરમો કઈ બોલી તો નથી. હવે શું કરું મારે?
એ આને તો હવે મારે કરવું શું? આપણે મારા કરી રાખ્યો ને તો સારું હતું.
મને તો જબર, હું તો હાલ મારું પણ જબર ખણવારી હાથે અમે.
અલ્યા
આ તો
હવે શું કરવાનું?
ઓલા
એ આ તો
વીરમાના લીધે નથી મારતો.
એ ઓલા ઘરે જરા જાઉં, ઘરે જતા જતા રહો, અમે બેઠા
આ ખા ખા કરેલા.
આવો.
એટલે ખર્ચો અમે કર્યો છે.
તા બે હો ને, અમે ક્યાં શાંતિ છે તમને ના પાડે, ઘરે જતા રહો.
હમ
હમ આપણે બધા ભેગા ખાય.
હા, આપણે ભેળા ખાય.
એટલે અમે બોટ્યો નહીં હજુ.
ઈ જમણ ના કરે પાડે લ્યો.
ના કયો પાડે
એ વિરામ
હા,
આ આ ગોળો ફાંકજો, ફાંકો ખાલી બસ, ખાધા ને
ના પાડો, ના પાડો.
એ શું કેમ ના પાડે?
યો ખાવાનું ને.
ખર્ચો તમારો ના શું કેમ ઈ પાડે?
જો તો
એટલે મારા ઘરે હવે સિરક મારે કાઢવા કે
હવે હેઠા તો નહીં ખાતા ને તમારા.
એ તું અડીશ નહીં હવે. હવે નહીં હાલું, હવે નહીં હાલું.
અલ્યા પણ ના થાય. અલ્યા એ છોકરા લાવી તાશ્યો
એટલે આ ઉલીકુરા લે લે રો તું.
એટલે
અલ્યા પણ પણ તાશ્યો મેલ તો નહીં અડું, હવે નહીં
લ્યા પણ આ શું આમ કરે? એ આ હડકાયા હડકાયા.
હવે ના અડતો.
ના અડું ના અડું. ના જબર ગોટા બનાવો વિરમજી, મેઠા એવા છે ને.
ગોડા તો હે.
એટલે પણ મેં થાવા જ દો પહોંચો.
અરે આટલું જ ભર્યું છે. વાત કરો, અમે તો હવે ખાઈ ખાઈને બે બીજા ખાશે.
પાણી તો મને આવે પણ કરવું શું સિરક ખાવા.
લે વિરમ, એ વિરમ, કાં જો લે?
ઉપાધિ થઈ.
લે વિરમ, ચમ દેખાતો હતો? કાચિયા બેઠા શું લ્યા કરો લે તમે અડધી રાતે?
આવો
અલ્યા
એટલે ટ્રેક્ટર નો વેલો નતો કીધું?
બાપા આયા
એટલે હું તે ફોન તો કર્યો તો.
અને શું છે આ બધા ચેમ આ મીટિંગ અત્યારે આ અડધી રાતની કરીને બેઠા તમે?
એટલે હવે આમાં હવે દમ થવું હવે થઈ ગયું, થવાનું હતું થઈ ગયું છે.
હલવાના.
આ તો ગોટાનો પ્રોગ્રામ છે લ્યા.
હવે હવે હલવાણા છે, અમે હલવાણા, હવે આ જે થવાનું થઈ ગયું છે.
હે, તમ તે તાર મને ના કીધું તમે?
હે ભોલાજી,
હા
બોલો જી.
આમ તાકો તાકો, ઓહો હો, ઓલોન લેકોન.
એટલે આ મને હું એ વાંચો તો પણ આ લેબો નો હુલો બે આ બધું ઊભું કર્યું લેબે ને હુલે
એ એ તમને શરમ આવે છે કે નહીં? હે
લે પણ ગોટા બનાવે છે હવે.
તે પણ ગોટા એકલા એકલા ખવાય? આમ અમારા જેવું કહેવું તો પડે ને તમારે.
ક્યાં એકલા એકલા પાંચ?
એ બાપા, આ સોના સોના ખાઈ જવાના હતા.
શું
અરે ગોટા ઓએનો બે નો નોખો પ્લાન હતો.
એટલે તમારાથી મેં શું છુપાયું? કેટલા પ્રોગ્રામ કર્યા મેં? તમને બધાને બોલાયા કે ના બોલાયા લ્યા?
આ આપણે બધા નહીં બોલાવતા તો પછી
હે
ઓલિયા બોલાવા પડતા તું એ કોઈ
એટલે આ તો અમે હવે મૂકું બધા કરીને કહી દીધું વળી ખા અમે બનાવ્યા વળી શું.
પણ એકલા એકલા ના ખવાય. આ અમે ખાત કે ઘટી ના જોત. મારા બેટા આમ તાજ તાજ
કે કે આપણે ગોટા બનાવીને પછી તમને આ કરવાના હતા.
એટલે ગોટા કરીને પાર્સલ કરીને તમે ઘરે પકડવાના હતા.
એ ઠંડા ગોટા પર મારા ઘરે હાલવાના હતા એમ ને?
એ તો દાડા ઉજે માલતો જ ને.
ગરમામ રાખો જ ને, ગરમામ.
હે
ઘરમાં ના ઠરે.
સારું બનાવ, હાડો માં બેઠો હું.
હમ
હા, એને કેમેરા છે નહીં
મારા છોકરા ખાટલો લાવજે.
ઓલિયા એ
મેં કેવું કહી દીધું?
એટલે તું તો
આ છોકરો દોઢો થયો છોકરો.
એટલે આને કાંઈ નહીં ટીવીમાં
બીજો તો કઈ કઈ કીધું ને તો હું બીજા બેન ફોન કરી.
એ છોકરો ભલ બેઠો નતો, છોકરા બધા હાદીને લાવશે.
એ
આમ તાકા લેરો મારા બેટા મારા ના લેરો, પણ તારા તો મને કેવું પડે ને.
અલ્યા એ દુરા, અલ્યા પણ મને તો હાલ આવે તારે ખબર પડી છે. શું તને કહું કે
હે
હમ
અને એમાં મને અરે ફોન ના કરવા દે કોઈને. હું તને ફોન કરું પણ શું ફોન?
પણ તમે જેટલા ઓલ્યા છો
એ હું તને વાત કરું, જો હું આવ્યો ને મને આના પગ નતા મિલવા દેતા.
એટલે તને નતા મિલવા દેતા?
મને કે તું જતો જ રે જતો જ રે. હું બોલા દસ જણાને બોલાવો, હાલત ગોટા શાક એ સંભાળ.
એટલે આમ આમ અમને સાના સાના ગોટા ખાવાના હતા.
માના સોનો પ્લાન છે.
હોય એવું જ હતું હો બાપા.
એટલે આમ ને ગોટા બનાવી દઉં જો.
અરે ધુરા, હું એ ચાર નો આવ્યો છું.
આ ભમરો ચારનો ગોટા
મેં તો
એટલે હે
મારે.
કીધું.
આખો જા કરી હળી નાખ્યું બધું ભય.
એટલે એ એ ધોરા
અરે ના મેં તમારી ફેલ થાય.
હે પણ તમારે મને કેવું પડે ના કેવું પડે?
એટલે આ પણ ઘરી હા કરવા આયા તા, તું નતો ખરી.
હા
હા બાપા, ઘરે પકડજો.
બસ લાવ. હા આપણે
બાપા, અડધા વાય ખાવાના ને અડધા ઘરે.
હોય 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 હોય
એ છોકરા આવે તો હમણાં ખાવા આવે તો લાવ.
ખાઓ લે ગોટા ખાઓ. એ તું જે બે તું ના, પણ તમે કીધું તો મને.
એટલે પણ મેં તો યાર કી કહી દીધું તમને સાચું જે હતું ઈ.
હે
હું તો આ પંપ લેવા દવાનો છું, મારા કાકે કીધું.
પણ આ પ્લાન કરનો હતો બધો?
પ્લાન આ બેનો હતો. મને કેવું કીધું ખબર હે?
હા
મને કે કોઈને કહેતો નહીં, નક્કી મારી વેલા.
એ એમાં મરચાં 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 નાખ.
એ એ નુગરો નુગરો ઓલ્યા. એ લેબા, આ તને તો મેં હાથ ના લાડીશ.
આ તો સોના સોના ખાઈ જતા હતા. હવે ખાવા નથી. હારું બધું લાગી.
લે છોકરા લે, એ લે ખાઓ હમણાં ખાઓ ખાઓ, તમે ખાઓ.
અલ્યા ના
હો ગોટો તો ખવાય, તમે ખાઓ.
જાય.
જબર મેઠા છે આવો પણ
હે અલ્યા જબર બનાવે છે આ તો.
હમ
એટલે આને મારે શું કરવાનું ભાઈ?
આ તો હમીએ તું તાજી જાય.
અલ્યા વિરમ તો ગોટા જબર બનાવે છે.
કારીગર ગોટાનો એક નંબર.
અલ્યા જબર બનાવે, સુપર હિટ.
એ ઓલ્યા અલ્યા
ખાઓ ખાઓ.
એ તું શું કરે?
લ્યા
હું સ્ટેટસ મેલું વોટ્સઅપ.
એટલે ટેટા નથી મેલું મેલ ખીચા મેલ હો સોનું મોનું.
લ્યા છોરી ના ખોઈયા તું મેલ ને.
એ આ
એક ગોટો સાચો નથી.
એટલે લાવો ને થોડા ચડવા દો ને.
એટલે પણ શું છે લે?
એ ઓલા ટીકડી લીધા, ટીકડી દા.
શેની ટીકડી?
ટીકડી ભજીયા લીધા, ટીકડી ભજીયા.
હે મેં મરસા નાખાવ કે મરસા?
લે બા.
હવે બે મરચાં ના ખાવજો મોટા. આ બોલ્યો ચમ આમ કરે છે?
એટલે વાગે ને ઓલા ભેળ પડી જાય પડે.
ઈ ભેંસ ને
ના, પણ ચડવા તમે દેતા નહીં.
આપણે આલા સાપ ખાવા દે ને પડે, શું આમ કરે? હા.
અરે ભેંસ ને ફોટા ખવડાવો.
એ વાત કોણ?
હા. થઈ રહ્યું?
પતી ગયું લોટ તો.
એ મેઠા છે આવો મોટા.
એ
જબર મસ્ત બનાવ્યો હો, મારો.
અલ્યા, જબર છે હો મેઠા ભાઈ.
હે?
આ તો તપેલામાં તો તરિયા ઝાટક પડ્યું.
હું સાફ સાફ.
એ આ ગોટા તો ગોટા સુપર બનાવ્યો ગોટા હો.
એક નંબર.
અરે પણ ઓલા બનાવી
ઓલે ઓલે અહીંયા
એક હાથ આવ્યો ને એક આ ચાર ના બેઠા.
અમારે અમારે થોડાક છે જ ત્રણ વાગે.
એટલે ગફુરો તારે ક્યું?
ઓવે અવાજ આવે હો.
એવું લાગ્યું?
આવે હોય.
લે ગફુર.
ગફુર ગફુર આયા.
એ આ કેના ધીરે ધીરે કરાવતા હશે.
લોટે નહીં ગફુર ને તેડાવે.
ગફુર જ છે હો?
ઓવે, ગફુર જ છે.
હા.
ગફુર તો પણ થઈ ગયો, ડમી થઈ ગયો.
પીધેલા ને પીધેલા આવે આવા.
આ શું કર્યું?
હે? અલ્યા ગોટા બનાયા ગોટા.
મજા આવે મજા એ મજા આવે.
બે, બે. હે?
અહીંયા બેજા, અહીંયા બેજા.
હવે લે બા, એ ગોટો નહીં વધે હો.
એટલે આ કને કર્યું બધું આવું આયોજન કર્યું? કને કર્યું?
આ બે.
આ ઓલા ચાલ આ મને કાંઈ કીધું નહીં તમે.
એટલે પણ એમાં નથી કે મારા છોકરાના વિવાહ તને કહું.
અરે, આ- આ વિરામ- ભોળા તે જેમ મને ના કીધું આ તો ભોળા કેવું પડે ને.
હા. એટલે એવું નતું ભાઈ, અરે બે લાયા છે શ્યામન.
એ તું હુઈ જા ઘરે જઈને જા.
ના ક્યાં હું આ ગોટા નહીં ખાવાના.
અલ્યા ગફુર તમ તાર ખા ગોટા, મસ્ત બનાયા ગોટા.
ગોટા તો ખાવા આવ્યો તારે.
બસ, ગોટા ખા તમ તાર.
એક ગોટો નહીં વધે.
કેવું કેવું નાખલ છે અંદર.
અલ્યા એ ગોટા તડકા બનાયા છે એકદમ.
લે બા. ગોટો નહીં વધે.
ખા તમ તાર, આરામથી ખા.
અલા, એ વિરમ. આ આ ડોંગળીના મરચાં સરીક તે નાખ્યો આમાં. હે?
હા?
આ ડોંગળીના મરચાં આમાં સરીક આયો.
અંદર એમ કે અંદર સીધી ફસાયું.
હે?
અંદર હે?
હા.
કોણ સમજાવે?
જા, જબર કરી હો.
એટલે કેને કે
એટલે
એ હુલિયાન માથું ચડ્યું લાગે ઓલા ખબર.
લે, વિરમજી.
મશીન આવે અંદર ફસાવાનું.
ગોટા તો હારા લે હો. હે?
જોતા તાર વાત છે, કારીગર કોણ છે?
ગોટા હારા બને.
એ એ ગફુર ગોટા તો બનાયા હે ને, મસ્ત બનાયા ગોટા હો.
હવ
એ
અને
અસલ બના.
એ બતડો ભર્યો, બતડો બતડો ભર્યો
મસ્ત બનાયા જો.
એટલે આ
બાબા.
અરે ખાઓ.
રીતે
અરે આ એ.
અલ્યા એ ઓલો ચમ રોવેરો?
શું કરું?
એટલે ઓલું કરજો.
લો હાલો હાલો, બાળતા નહીં હો. લો હાલો, આવું આ ખાઓ.
તમે બળદા છો.
એ
લે
એ અલા ઓલે નથી તને હાલવાનો.
એ વિરમજી, એ વિરમજી, ઓલા મરસા વાળા
ફોન ના કરો.
લે લે ને લે ને બે શાખા.
બનાવો, મરસા વાળા
લે હવે.
જબર મેઠા છે હો. એ ગફુર ખા ખા.
એટલે લ્યો ને રહી જાય છે બા તમે
એટલે
એ ગોટા ના મળે.
એટલે આપણા ગોટા આપણે નહીં હાલતા. અરે તું
એ, લો, લો નાખો, આમાં નાખો.
ઓલા ગફુરને ખાવા તું ચાર નો ખાયેલો છે.
આ તું બધે સાવું કરી નાખે. આ મારે શું કરવા ચાર નો મથું રહ્યો તો
એટલે
એ તારો મોનો
એટલે પણ મારા શું માન
ભાગમાં નથી આવતો.
તારો મોનો છે.
મારા છે ને માનો.
દુકાને ગયો ખાઈને આવ્યો છે તું
એ લડે ને લડે.
એટલે મેં નથી કીધું.
તો આ ભેગા ના થાય આટલા.
એટલે ગળાની સોગંદ મેં કીધું હોય તો.
એ એ આમ તારી આમ લડે જેવા.
એ જેમ લડવા તમે
હમ
એટલે મેં તને ગફુર કીધું
લડવા જેમ
એ લડવા દે, મજા આવે.
કે ગોટા કર્યા મારે
પણ શું લેવા તમે લડો એમ કહું?
ગોટા ગોટા ખાવા એમ.
ગોટા નહીં મળે તમને.
એ હઈ
કેમ અમને મારે અમારે એટલે આ છોકરા તું ન કીએ ને.
સારું કર્યું.
એટલે હું ચાર નો આ
માં હું નોય બેઠો હું થાય કઈ આવ્યો
એ ગફુરી ચાર ના ખાયેલા, તું ખા આપડે તું ખા.
તપી ગયો, આ તપી ગયો આખો ચાર
હા, હું તો
આ એ ખાધા વગર
નો.
આ ખાઉં ને તું એ ખા તમને
છે.
ઈ તો ચાર ના
મજા આવે.
નહીં, હજી એક ગોટો ને
ખાયેલા
ગોટા હારા બનાવ્યો.
સાચો
ગોટા જબર બનાવે.
આ વિરમજી તો કારીગર લાગે નહીં.
પડ્યા નહીં, જ્યાં નહીં પડ્યા નહીં, ચારમાં જ્યાં નહીં.
હોય જ ને. એટલે લડા લડવા દે.
આના કરતા સીધું હોત તો.
કપૂર, ખરેખર ગોટા કેવા છે?
હા, ગોટા હારા બનાવ્યા.
મસ્ત બનાવ્યા કે નહીં બનાવ્યા?
અરે જબર બનાવ્યા ગોટા તો, વાત જ મિલ દે.
હે, આ- આ લેબોડી મારા બેટા મસ્ત બનાવ્યો ગોટા. સુપર ગોટા.
હમ અસલ ગોટા એમ તમે ખાધા?
તમે તો ખાઈ જાવ બધા. અમે તો અંદર પેટ ભરી ગયો આમ તો જો. હા, અમે તો ધરી ગયા.
એ ગોટા મિલ દે.
એટલે જો તો લે ભલે.
હમ
લો લો વિરમ, ગોટા ખાઓ. લો, લઈ જાઓ ખાઈ લો. એ તું આ ચા માગો રે,
એટલે બા
આગો.
હા, મેળ તો આવ્યો.
યા
લે લે તું.
ના, તને નથી હાલવાના. લે ગોટા તને ચા હાલવાના? આ ઓલા આ કિશન હાલું. લો કિશન ભાઈ, લો.
યા આપણે કેમ નથી આવતો?
એ ગફુરા, ગફુરા ગોટા ખાઓ ગોટા.
એટલે લાને હમણાં અમે બાકી છે.
લઈ લીધો લઈ લીધો, હાલ દે હાલ દે.
લો.
એ એ
હા, કપૂર જબર બન્યા હા ગોટા તો.
એ છોકરા
જબર બનાયા ગોટા ને તો વાત જ મેલ દો.
જબર બનાવ્યા હે.
લાવ.
એટલે એ તડકા બનાવ્યા તડકા.
સાચી લે.
તમને ક્યાં હાલવાના? તમને નથી હાલવાના.
એટલે કેને અમને હાલે?
અરે આપણે તમે જો ખાતા છે ચાર ના ખાઓ ને તમે બધા.
એ ગફુર ચાર ના ખાઈ રહ્યો.
એટલે હા
અમને ખાધા.
અરે ચાર ના આયા તાર ના ખાય રહ્યા.
વો વો
અલા તો પણ શું કામ માજ માજ કરો તા ખબર નહીં પડતી.
આયા દાદા કાંઈ રહ્યા બેઠા બેઠા.
લાને લે લાને.
એ કપૂર, એ કપૂર, આ પ્રોગ્રામ એમને બનાવ્યા છે, આઠ વાગ્યાના આયેલા છે યારે.
શું? હા. હે, તો અલા તો તમને નથી હાલવાના.
ઓવે. અરે પણ હું ઓલા ભલા તું
એ ગોટા ખાધા વગર રે.
યા ભૂખ લાગી છે હવે તો.
પણ ભૂખ લાગી પણ સાના માના બેહો ને એક ઠકાણે.
એટલે મારા ઘરે ડોશીએ ખાવાય નથી કર્યું તેમ તમે આવ્યો છું ગોટાનો પ્રોગ્રામ કરવો.
એ હોલ તો છણજો.
એ પણ વાત સાચી, પણ ગો- ગોટા તમે ખાધા નહીં?
ક્યાં ખાતા છે હજુ?
તાર ચાર ના ખબર તમે ગોટા. એટલે ગપૂર આપણે
ગફુર મારે.
યા તમે ખાઈ ગયા છે આજે.
ગપૂર બદલાય છે.
અલા ગોટા નહીં મળે.
ગફુર તું ખા આપડે, ઈ તો ખાઈ રહ્યા છે.
અલે મરચું ખાઈ જાય, લે હાટાનું લે, મરચું ખાઈ જાય.
મારશું એકલું ચામ ખાવું વાત
હમ
તો પણ તારે મરચું એકલું છે, લે ખા.
કરે. તું ખા તું.
એ એ ગપૂર આયલા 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 ગોટા આયલા.
મેં ખાધું. એટલે ગોટા ખાઓ.
ઓહો, ટાઈટ વાળી છે ઓલી.
બહુ તડકા મસ્ત બનાયા છે.
એ વિરમજી તમે
કાંઈ
અચ્છા લે.
ચાલો
એટલે પણ આ મને
એ એ ભૂરા ખા.
એ વિરમજી હડો, વિરમજી હડો, વિરમજી.
વઢે એ ભેગો જ હું હમણાં આવતો રહ્યો.
એ જો મસ્ત ગોટા
અલ્યા ઓલ્યા ખાવા તું ચાર નો
મસ્ત ગોટા.
જવો ગોટા બનાય.
ખાતો હોય છે.
લેતા બે બે લેતા બે બે લેતા ને.
નથી હાલતો પણ.
ગોટા કુટેનું છે તો એ આખું રે બે.
હમ
અરે પણ ઓલા એ ખાવા દો ખાવા દો ગપૂર બચાવ આ ઓલાથી હાલ હેઠ આવ્યો છે.
ઓય.
ના બા, કહેતા નથી આપણે કે કઈ તું કઈ કયું
આ આ આ આ આપણે કીધું કઈ
કીધું જ નહીં.
કીધું ને આમને પણ ખાવા દેવાય અમને ના લાગે.
પણ એ ખાઈ ખાઈ ધરણા છે બચારા.
એટલે બસ શાખવા તો
ના.
ઓલિયા તાચ્યુ લઈને આય આવતો રહે એમ કે.
એ તાજું
પણ
આને ને એ કપૂર ગપૂર મેલ દે, મેલ દે.
નહીં મળે.
બસ મજા આવશે.
ખાઓ, ખાઓ.
હા હા આપણે
મસ્ત ગોટા બન્યા હો ભાઈ.
પડે ના તો પડે ના તો.
કર્યું તું ને ઓલું આમ પલાળી પલાળી ખાય શું કે?
શું? ઓલા મરચાવાનો ચાલ.
ના.
અલ્યા સટણું કે છે.
આ એ ચટણી કરી.
સટણું કે ગભુર?
ચટણી ક્યાં કરી છે? એટલે આપણે આ ખાઈ જ ગયા.
આ સટણી પી ગયા વળી બે જણા.
આ ચટણી પી ગયા બે જણા.
ના,
ઓલો અત્યારે શું ગોળું રાખવી ના પડે.
આ ગફુરા ઓલું થોડીક રાખવી પડે ને. એ મેઠા ત્યાં હે ને એ.
એ ગફુર, પાંચ ગોટા રાખો.
આવો. અરે એ ગોટો હાલવાનો નહીં. તમે તો ખાધો.
અલ્યા, પણ તમે તો એ એ ખાઈ ખાઈને આમ ચમ આમ થયા.
અલા,
લેબા તે ખાધા નહીં ભયા, તે ખાધા નહીં ગોટા.
ચારનો ખાયરો હીરો.
એ ગોટો સાફા દે કે.
એ ભમરા, આ તાર ડોશીઓને લઈ જા લે બે. બરોબર.
લે, આ ડોશીનું કર્યા વગર આ અમારું કરો.
ગોટો આવે ને ખોટી નજર રાખવી આપણે.
એટલે પણ ખાધા છે એમને.
અલ્યા એ તો
એ ફેરવી દે ગોટો, ફેરવી દે ઓલામાં. ઓવે, બસ બસ હવે નજર ના લાગે.
બાળો.
આ એમ ના દે.
ના.
બસ.
બસ હવે નજર વળી ગઈ.
એ એ લેબા, તમે જે આયોજન કર્યું ને જબરજસ્ત આયોજન કર્યું.
મજા આવી ગઈ બોલા હો.
શોખલો.
જબરજસ્ત આયોજન બોલા.
આવું આયોજન કરતું રહેવાનું.
આવું આયોજન કરો અને અમને કહેતા રહેતા ને થોડું કીધું નહીં તમે. આ તમે બધા ખાઈ ગયા ગોટા.
આ
કહેવા ના રહ્યા ગોટું તમે અમને.
ના.
અરે, હું આ બેઠો ને ઠેકડા શું ઊભા રહ્યા છો?
અરે બેજો ને લેબા, કેમ આમ ભયા કરો
પણ એક તો સખાડો.
અને તમે ના ખાધા ગોટા?
ક્યાં ખાધા?
ક્યાં ખાધા હે?
અલ્યા આ ગોટા ખાઈ ખાઈને તો તમે ચાર ના બેઠા હો. અને આ ગફુર ચાર નો હાલ આવ્યો બચારો, હાલ જ આવ્યો છે શું?
અરે આ ખાઈ
એ છોકરા લઈ લે.
એટલે એ તું તો ચારનો ખાયરો છે. હવે પેલું તમે લે
ખાવા દો ને, એમાં છે ને અટી જાય તમારું.
એ, એક તો લે.
હા. હમ.
સાથે હોય ના રાખે.
એ હોલા, અને તમે ગોટા ના ખાધા?
શોખલા ખાધા છે.
ક્યાં ખાધા છે?
તાર-
ખરેખર ના ખાધા?
ખરેખર ક્યાં ખાધા?
અલ્યા શું અરે વાત કરો?
પૂછો છોકરા એટલે ખાધા?
એ, અમે આયા તાર પેલો ખણ તમે ન ખાઈ ગયા.
એટલે ના, આ ત્રણે ખાધો હોય, એક બેન ત્રણે.
એટલે એ
અરે આ તઈ ખાઈને બેઠા.
આ વિરમજી મેં ખાધો હે?
આ છોકરો શું કહે છે? જો
એટલે વિરમજી મેં ખાધો હે?
આ વિરમજી કરનારા બનાવવાના વાળા પૂછો.
આ પણ ના ખાધા ને તો આર્યું ખાઈ દો અને પછી વાણ ધોઈ નાખો બધાય.
આમાં શું
આ બધું ખાઈને પછી વાણ ધોઈ નાખો ઓલું.
આ એમનું એઠું.
ઓલ્યા તપેલું ઉટકી નાખ.
લે.
હા, એવું નહીં ખાતા હોય ને.
આમાં શું ખાય?
એ કુરકુરિયા.
કુરકુરિયા.
એટલે આ ઓદીડીની લેડીએ જેવું રાખ્યું છે હવે તમે.
પણ હવે ખાઈ દો ને એટલું ખાઈ દો હવે આ વધુ આટલું.
લે તું ગણેશ, તું ગણેશ તારો.
મેં તો ખાધા.
એ લેબા, એ લેબા, પણ તમારે કહેવું તો પડે અમે નહીં ખાધા.
ખાધા.
અમને તો એમ કે તમે
આ ચારનો ગોદડો કાઢતા હતા અમે.
ચારના તો તમારી કોરમોર ફરારા છે.
પેલો ઘણકો ખાઈને બેઠા તમે તેમ હતા ઓલા
શું તપેલું પેલો
પેલા કેવું પડે ને તો. એ ઓલ્યા, ઉભા રહો, ઉભા રહો, તમે આ ગામને કહેવા નતા રહ્યા ને.
હા
હા,
આ પકડો, હવે હું તમને કહું. આ રહ્યા ને અડધી રાતે બત્તી ને હતી ને ખાતર ને ઠેલી લેવા ના આવે એમને એમ.
તો
કેમ
આ તો ચમ આયા ખબર હે, ખબર હે બધાને કે ગોટા ઉતરેલા છે, બધાને ખબર પડી ગઈ હતી. પૂછ લે હવે.
કને કીધું પણ આવું?
એમાં પેલો જ મારા મારે ફાઈવ જી ફોન હે ને પેલો જ મારા મેસેજ આવ્યો.
હા,
શાનો મેસેજ શની વાત?
આમ કાંઈ
મેસેજમાં એવું લખેલ હતું, વિરમજીના ઘરે ભોલા અને લેબા તરફથી જાહેર આમંત્રણ છે ગોટાનું પ્રોગ્રામ.
કને કીધું?
એમાં આયા અમે.
આવો મેસેજ આવ્યો હતો અમારે તો ગ્રુપ.
કને કીધું?
ના કે આવો અડધી રાતે પગને હંપ લેવા આવે.
આયા છે અડધી રાતે
એટલે મેલનારો માણસ કોણ?
એટલે ઈ તો શીખર કોણ છે એ અમને ક્યાં ખબર. હવે આ વાણ ધોઈ નાખજો ને અમે ઘરે જવાના, તમે ભેળા છો.
એ, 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 પણ ત- તો તમારા દુશ્મન આ મેસેજ વાળો છે કોણ?
શી ખબર? એટલે કોણ હતું?
તમારા બે માંથી તૂટેલો છે કોણ?
મેસેજ વાળાને પકડીને મારજો ને તમારા ગોટા ખાઈ ગયા બધાય.
તમે રહી ગયા ને ગોટા ખાધા વગર રહ્યા ને
તે નતો
રહ્યા જ ને.
તો પછી મોટી મોટી વાતો ના કરાય.
તેમાં તમારું બફાણું.
હા, એવું લાગે હો.
હોવે.
હવે એટલે આપણે એ ગોટો તો આખો તો ડોસીને બનાવીને તારે ખાવાનું જ કંઈક કરાવો જ.
તે નતો મેલ્યો મેસી.
હવે આખા દાડાના ભૂસા ઠોકાય.
રાજુ તો હું જઈને કહેવાનો માર માને કે અરે સોના સોના તમાર સોના પ્રોગ્રામ કરે છે.
શું કહીશ? બે હાથ.
ઓવે ઓવે.
ના, હું કાલે પૂછ્યો રે.
કઈ દેવાનું
અને આ ઓલો એટલો બિહાર ડોશીથી?
ડબલ બિયર છે, આજ ખાવા ન કરી આલ્યું.
અરે અરે, અરે.
ત્યાંમાં તારે ગોટાનો પ્રોગ્રામ કર્યો હતો.
હવા હવા
એવું હતું એમ? પણ તાર તમારે પેલું આમ કહેવું પડે ને આમ અમને.
મારે ખીચડી ખાઈને આવ્યો ને મારે તો હવારનો ભૂસો ટાટ ફરું
હમણાં આ- આ તો અમને જબર કરે.
કેવું પડે ને ઓલા પેલું.
તો હવે એક કામ કરો, આલિફનો પ્રોગ્રામ રાખો ને એટલે અમને પેલા તમે કહેજો.
જો અત્યારે શું કરવાનું?
હે?
અત્યારે ભૂલે
હવે ખાધા વગર શું વળી શું?
શાકનો રોટલો ઘરમાં પડ્યો.
હવે શેનું હોય?
એ અડધી રાતે ના હોય અને હવે કરો ખમાને મજા.
મજા.
મજા આવી ગયો પણ પ્રોગ્રામ આવો રાખજો બિદ્દર.
અને વાહન ધોઈ નાખો.
હાલો. હાલો, આ મેલદી જોઈએ બરોબર, અમે જાયા હવે ઘરે.
ઓલ્યો લેબા તપેલું ધોઈ નાખજી.
હેડો.
હવે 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 એમ કરો.
ગોટા ખાવાની એક મજા આવી. એ આવજો.
આલ્ફે આલ્ફે આપણો બેન પ્રોગ્રામ કરવો હે, કોઈ કેવું નહીં, ક્ષેત્રમ કરવો.
એ બાવરી એમ દે.
વિરમને નથી કેવું.
ઓવે, બે એકલા.
ઓય, કોઈ છે આ બધા વાહ છે વિરમ ખાધા અહીંયા.
હા.
હેડો આપણે ઘરે.
ડોકોઈને હું ખાધું નથી.
હેડો.
હા.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રહેસલા.